વલસાડની અતુલ કલ્યાણી સ્કૂલના કમ્પાઉન્ડમાં દીપડો દેખાઈ દેતા વન વિભાગ દોડતું થયું. જુઓ વિડિયો. વલસાડમાં છેલ્લા ઘણા સમયથી વન્ય પ્રાણી દીપડા દેખાઈ દેવાના કિસ્સાઓ દિન પ્રતિદિન વધી રહ્યા છે અને હવે તો લોકો પર હુમલા થઈ રહ્યા છે, જેને લઈને લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. અને આવા બનાવને લઈને વન વિભાગે દીપડાને પકડવા માટે તજવીજ હાથ ધરી છે. ત્યારે વલસાડની કલ્યાણી સ્કૂલના કમ્પાઉન્ડમાં દીપડો દેખાઈ દેવાની ઘટના બનતા વન વિભાગ દોડતું થઈ ગયું છે. આ બનાવમાં વલસાડની અતુલ કલ્યાણી સ્કૂલના વિદ્યાર્થીઓએ બપોરના સુમારે સ્કૂલમાં પાછળના કમ્પાઉન્ડમાં દીપડો જોયો હતો અને આ ઘટનાની જાણ તેમણે સ્કૂલના શિક્ષકોને કરી હતી અને શાળાના સંચાલકોએ આ ઘટના અંગે વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બાળકોના જણાવ્યા મુજબ તે વિસ્તારના વન વિભાગના કર્મચારીઓએ પાંજરું ગોઠવી દીપડાને પકડવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે આ બનાવને લઈને આ વિસ્તારના રહેવાસીઓ અને સ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.
આ લોકો બધા ક્લાસમાં અંદર હતા કે તમે બધા બહાર હતા?
અંદર હતા. અમે બે દાદર ઉપર હતા. આને જોયા પછી એણે મને બતલાવ્યો.
અને
પછી આ લોકોએ અમને બતાવ્યો.
દીપડાને જોયા પછી તમે જોયા કર્યું, પછી તમે શું કર્યું? એને ભગાડવાની કોશિશ કરી કે
નહીં,
તમે ઘણો દૂર હતો અને તમે પછી જોઈને જતા રહ્યા સ્કૂલમાં? એટલે એ કંઈ ઉઠીને એને કંઈ ઉઠો કે પછી ચાલવા લાગી ગયું, એવું કંઈ થયું?
કઈ નહીં, બેહી રહ્યું.
પછી તમે આવીને કોને ઇન્ફોર્મેશન આપી? કોને કીધું તમે? ટીચરને શું કીધું? હા, સ્થળ જોઈ લેવાનું. કઈ જગ્યાએ તમે જોઈ લો ને.
જ્યાંથી જોયો ત્યાંથી તે જગ્યા પર બતાવો.
આ બોરવેલ કરેલો ને ત્યાંથી બતાવવાનું છે.
હા, તો ઉપર ઉપર અહીંથી.
સ્કૂલના બાળકો એ કહેતા હતા કે દીપડા જેવો એક પ્રાણી જોવા મળી. અમે એનો તપાસ જાંચ અને ચાલુ છે. એટલે મોટી કેમ્પસ છે, 1200 એકરનું જેટલી મોટી કેમ્પસ છે. એમાં ઘણા બધા એવા જે વિસ્તાર છે કે જડી જાતે વધારે ગીર જંગલ જેવું છે, તો એનો આજુબાજુ એનો તપાસ ચાલુ છે. અને એના ઉપરાંત 4-5 કેજ ગોઠવીને એમાં પ્રાણીઓ રાખીને એનો પાંજરામાં મૂકવા માટે અમારી કોશિશ ચાલુ રહે છે.
અગાઉ પણ આ જ વિસ્તારોમાં એક દીપડાએ એક માણસ પર હુમલો કર્યો હતો.
હા, એ ઘટના 2 દિવસ પહેલાં થયું હતું અને એ તાત્કાલિક એ માણસને સિવિલ હોસ્પિટલમાં બતાવ્યા અને ત્યાર પછી જે હોસ્પિટલના ડૉક્ટરની સૂચના મુજબ એમને સુરત સિવિલમાં પણ બતાવ્યા છે. હાલ એમનું ટ્રીટમેન્ટ ચાલી રહે છે અને એ માણસ લગભગ રિકવર થઈ ગયો છે. એનું
સર, છેલ્લા 6 મહિનામાં દીપડાના અકસ્માતની બે ઘટના અને એક વ્યક્તિ પર હુમલો કર્યાની ઘટના સામે આવી છે, તો વન વિભાગ એવા કોઈ પગલાં કેમ નથી લેતું કે જેથી દીપડાને આપણે સુરક્ષિત જગ્યાએ ખસેડી શકાય?
સર, હાલ
એટલે આ વિસ્તાર જે અતુલની જે વાત કહેવાય, અતુલનો જે પાછળનો જે પારનેરા છે એ પણ જંગલ છે અને હાઈવેના તે બાજુ અમારી ચનવાઈમાં પણ જંગલ છે અને વેલવાચમાં પણ જંગલ છે. એટલે આ જંગલનું વચ્ચે જે હાઈવેનો જંગલમાં રહેવા માટે આવતા હોય એ કદાચ હાઈવે પાર કરીને આવતા હોય તો ઘટના બને.
સર, ઘટના એવી છે કે આજે જે દીપડો શાળામાં જોવા મળ્યો અને અગર કોઈ વિદ્યાર્થી પર હુમલો કે કઈ ઘટના બને તો જવાબદાર વન વિભાગ રહેશે?
ખરેખર તો સ્કૂલ મેનેજમેન્ટ આટલી મોટી વિસ્તાર જંગલ જેવું રાખતા હોય એ ખરેખર એ લોકો સમય દરમિયાન એનું સ્કેન કરવું પડે કે મારા કેમ્પસમાં એવું કોઈ વન્ય પ્રાણી છે કે નથી, કેમ કે લગભગ 400-500 એકર એવું છે કે જંગલ જેવું જ છે. ખરેખર સ્કૂલ મેનેજમેન્ટ એમનું સિક્યુરિટી વાળાને રાખીને દર 2 દિવસે દરેક જગ્યા ખૂણામાં મોકલીને એવા કોઈ પ્રાણી છે કે કેમ, અને અમને તાત્કાલિક જાણ કરે તો અમે તાત્કાલિક એ રીતે પગલાં લઈ શકાય. હજુ
આજ રોજ પણ અહીંયા દીપડો દેખાયો છે, કઈ રીતના પગલાં ભરવામાં આવ્યા છે આપણા તરફથી?
આજે એટલે ગયા રાત્રે પણ બે પિંજરા રાખવામાં આવી એનું ટ્રેપ કરવા માટે. આજે એનું સંખ્યા વધારવામાં આવે છે, વધારે બે પાંજરો મૂકવામાં આવે છે.
ઓકે.